જય મા આશાપુરા.
હા, આપણે હવે જો અત્યારે પાછી આશાપુરા માના મંદિરે આવ્યા છે.
ઘુમલી.
અહીંથી જો ghumli છે ને આપણે ત્યાં અહીંથી ઉપરની સાઈડ દેખાતું હોય છે. જો આમ ઝૂમ કરીને એટલે અહીંયા સીડીયું છે, અહીંયાથી જવાનું એટલે આગળ જે છે. અહીંયા પ્રવાસી વાળા પૂગી ગયા લાગે. અને રવિવારના ને એટલે બહુ વધારે પહાડે પહાડું જ છું પણ
ગાડી ગાડી.
હે ghumli અત્યારે બરોબર. અને આજ પબ્લિક અહીંયા જરીક વધારે છે, વાત તો હતી જ આઈ નો, બટ અહીંયા વધારે થોડી. અને કઈ વાંધો નહીં, રવિવાર છે એટલે એ તો રહેવાની જ છે બરોબર. ડાયરેક્ટ ત્યાં જ જવાનું, ચડી ગયા ને મમ્મી તો ત્યાં શું ત્યાં તડકો થઈ ગયો એટલે નથી.
હાલો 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 હાલો, ચડી જાય હાલો.
આમાં ઉપર છે ને ત્યાં તડકો જરાક વધી ગયો ને પાછી અમારે હજી બીજે જવાનું છે ને તો મોડું થાય ખોટું, એ માટે થઈને અમારે અહીંયા નથી જવું, ઉપર નહીં નથી ચડવું બરોબર ને. અત્યારે અહીંથી પગે લાગી લઈ.
ચડવામાં પછી આ બધાને જોવું પડે ને.
હા, અને પાછો તડકો ક્યાં થઈ ગયો અમારે પાછું, આપણે બીજે મોડું થઈ ગયા ને પાછું એટલે જવામાં.
જાવું હોય તો હાલો ને ચડી જઈએ નિરાંતે નિરાંતે, વાર લાગશે. તો પગે લાગીએ માતાજીને.
હા, તો પગે લાગી લે અહીંથી બરોબર. અને વાં જઈએ ઓલી સાઈડ બરોબર, ત્યાં એટલે બી કન્ટિન્યુ જાવ લોકમાં.
આવ્યા હોય તો અહીંયા પગે લાગશો. વાં હાટું જાય.
હા, એટલે વાં શું હતું ને અહીં બાજુમાં.
ક્યાં? ત્યાં તો ખબર નહીં કઈ ટ્રસ્ટ છે.
ઓહો ભાઈ, અમે તો અહીંયા ભાઈ ગયા હતા, અહીંયા કંઈક લાગે વરી. એટલે મંદિર તો ઉપર છે, વાથી દેખાતું જ આડી એકચ્યુઅલી.
હા,
ફોર વ્હીલ આમ તો લઈ લીધું તો રહી ગયા, આપણે વાં રાખી દીધી. કઈ વાંધો નહીં ભાઈ. હમ હે
અત્યારે
એના કે તડકાનો હે ને કે કઈ મજા ના આવે અત્યારે. કે મારે બસ પકડી જુનાગઢ અત્યારે કે ભાગવું તો હું જાતો હતો, હવે પછી અત્યારે અહીંથી ન મળે ભાઈ, ખોટો હું. અને જો ઉપરની સાઈડ દેખાતું હોય છે અહીંયા હે ને આપણે ત્યાં હું ભૂલી ગયા હવે ખોટો હું આમાં, કેમ કે એટલી ઠેકાણે ગયા ને મંદિરમાં મને બીજા યાદ રહી ગઈ. હા ભાઈ, મને એ બધું ન યાદ રહી, મને કોડિંગ યાદ રહી.
જો એટલું ઊંચું છે,
હા, અને કેટલા છે મમ્મી?
જો ઉપર દેખાય તો જા.
પગારની તો ભાઈ ખબર નથી, પણ જાજા છે હો, ચોટી ઉપર.
કોઈ દે તારી મમ્મી થોડી ત્યાં ચડે
પણ એટલા એમની ખબર તો હોય નહીં ને.
ઉપર.
હા હા હા, જઈ આવીશ આમ.
ચડી ગઈ
એમ કેવું છે મજાનું
એટલે
હે
અહીંયા દુનિયાને આમ ઓલું છે પગટાઈને કેટલું માણા બેઠું હોય ફોટા જેવા મા કરેલું, પાણી બાણી બધી સગવડ.
ઉપર હું લગભગ એક કરી હું જ જઈ, મને બહુ યાદ નથી
એટલે આપણે ભેરા જ આપણે વાં ગયા હતા ને
એ કઈ એટલા પગથિયા નહીં હોય
ત્યાં
ભાઈ, એટલા તો ન જ હોય બરોબર, એ તો લાગે.
આવ્યા હતા ને આપણે અહીંયા મેલડીમાં બેઠા નતા ગયા અહીંયા
કે સાદું છે.
અહીંથી કઈ ઉપરની સાઈડ છે, પણ હવે અહીંયા આ બધા કેન્સલ કરી નાખ્યું, પછી હવે શું વાત.
કે અહીંયા તમે જઈ આવો માંથી કળશ
મજા તો આવે, પણ અત્યારે તડકો છે ત્યાં અહીંયા કઈ નથી આમ મજા આવતી, કેમ કે કઈ એમાં ફોટા ન પડે હરખા ને વિડીયો ન મજા આવે તડકામાં.
ત્યાં ફોટા જ પાડવાનું બધું છે.
અને ઓલી વખતે અમે અહીંયા આવ્યા હતા ત્યારે જરાક છાંયો ભૂત બંગલો છે
બંગલો બંગલો કઈક કે કઈક હે માન્યતા, કઈક કઈક કે હે માન્યતા, મીન્સ કે કે ભૂત બનાવેલ છે અને એવું બધું
એટલે એ ખાલી એમને જ છે આ મંદિર કે પણ અંદર કઈ નહીં.
એવું છે
કહેતા હતા. અમે પ્રવાસમાં આવ્યા ને ત્યારે એવું બધું કહેતા હતા એમ.
મંદિર કઈ ભૂત કઈ મંદિર બનાવે
આ શેનું મંદિર છે?
નવ લખતા મેં. હમ
ઈ અમે પ્રવાસમાં આવ્યા ને ત્યારે કહેતા હતા કે રાતો રાત આ મંદિર ચડ્યું હતું.
એટલે રાતોરાત મંગી જેડું, પણ એકચ્યુઅલી માં એવું ન હોય
એમ નહીં, અંદર અંદર
ના, હાચે બધા
આપણે લાગે. હે હા ભાઈ, કે ભૂત ભૂત કઈ નથી બનાવ્યો હોય કે ભૂત પાણા લઈને આવ્યું તો પાણા પાણા દેવા આવ્યું છે.
બધા અંદર જાય ને તો માં કઈક છે જો
રાતો રાત ચડાઈ ગયું કહેવાય.
એ તો દીવાસા,
એ હા ના,
એ દિવસ એ કરણ અહીંયાથી અંદરથી જઈ ત્યાં બધા જાય આ પ્રવાસ વાળા આવે.
આ એનું કહેતા હતા.
અરે અહીંયા ટ્રેનનું ટ્રસ્ટ નું હે એવું કઈક, એ બધું નથી બાકી.
ત્યાં બેસવાનું ને એવું છે બધું, નાવું ધોવું ને એટલે જાઓ ને તમે પાડી આવો ખરા.
હમ હાલો તો એના હા ભાઈ ભૂત બનાવ્યું એમ કે બધા હવે ભૂત, હવે ભૂત એ છે એ પણ ભૂત હે ભૂત બનાવીને કે ભાઈ ભૂત માણા નામ નહીં હોય ને માણાનું ભૂત એમ, પછી એમ કેતા હોય ને કે ભૂત
તમારા
ભૂતભાઈ નહીં હોય ને
ભૂત ભાઈ જરાક સડી ગયો
એમ નહીં તારા હે કરણ કોઈ એવું કામ કરતા હોય ને એમ નથી કેતા કાં તો જો ભૂત જેવો તો હેઠો નથી બેસતો.
એ મમ્મી મમ્મી રોસ્ટ હે હિના મમ્મી રોસ્ટ કરી દીધું, રોસ્ટ કર્યું.
એટલે એ ભૂત બીજું હું માણા એ ભૂત.
અને અહીંથી જો ગાઈસ આવી રીતનું હે ને દેખાય, હાલે ને ઉપર જ જાય ભાઈ, આવી રીતનું આવી રીતનું શું કરવાનું.
હોય કે પાછા માણાવે જેવું નામ રાખ્યું હોય.
હા
આ ભૂત બનાવી
અહીંથી ચડાઈએ ચડવું હોય ચાલ, હું તો અહીંથી ચડી જાઉં.
ચડી ગયા.
આ આમ જો આમ જો તડકો તો આ દેખાય ને ખરો ખરો ભાઈ, એનર્જી ફૂલ વાળી ખેંચી લે. આ જો જો આ ડ્રોન આવ્યું મારું ઉડે. હા vadher karan vlogs ને ફોલો કરો.
અમુક બધું
આ ગાઈસ તો ઉપરની સાઈડ છે ને આપણે વાં તો મંદિરે તો નહોતા ગયા, ઉપરની બાજુ જ છે વાંથી, પણ હવે અહીંયા હે ને આવ્યા. અને આવી રીતનું એટલે આઈનું મને કઈ ખોટું ઇતિહાસ મને કઈ જરાય કઈ ખબર નથી કેમ. એટલે આ મોસ્ટ ઓફ છે ને એક નોર્મલી કે ફોટા અને વિડીયો નું એવું જે હોય ને નોર્મલી રીલ્સ બનાવવા ફોટોગ્રાફી માટે, એટલે એ માટે આવે સ્પેશિયલી, એટલે એવું. અને આમે એવું જ છે નથી હે.
ક્યાં પ્રી વેડિંગ ફોટોશૂટ કરે.
હા અહીંયા એ ભાઈ એ ભાઈનું ફોટો શૂટિંગ ચાલતું લાગે, બટ હે હા એ હવે ચાર ના જોઈએ એમને એમ હે ને એ ઊભા છે એટલે. હાલો કઈ વાંધો નહીં, બીજું તો શું હોય.
તો કઈ આમાં તો છે ને આવી રીતનું છે. આમાં કંઈક મને તો ખરેખર હજી કઈ નથી સમજાણું આનો કઈ ઇતિહાસ, કે ખાલી આ ફોટો શૂટિંગ ને વિડીયો શૂટિંગ માટે જ સ્પેશિયલ છે, કે આમાં ભગવાનને લગતા કઈ એવું નથી કઈ, બરોબર? અને હોય તો કઈ આપણે આઈડિયો નથી.
સુરેશ બાપુ દેખા.
કેમ ક્વોલિટી ખરાબ આવે એ? એટલે બાકી અહીં ચડવું હતું તારે
હા, ઠેકડો કરણની ઓલા શિવાની જેમ ધોળી.
મારે ઠેકડો તારે આમાં કઈ આ વેડિંગ શૂટિંગ ને હોય ને એ માટે સ્પેશિયલ છે.
આ શૂટિંગ ઉતારવા વાળા વધારે આવે કે નહીં? અહીં નકરી શૂટિંગ ઉતારવા વાળા વધારે ન આમાં ગીતાઈ જતા હોય, નીકળે.
હવે કે હિતા ગયા તારે નીકળે. હા, એટલે એ વાત સાચી છે, આમાં એ માટે જ સ્પેશિયલ હે. હવે એને આવું તો નવું કાઢ્યું કે અહીંયા ઊભું હોય કે માથે ફોટો પાડ, હાલ જાઉં. ગાઈઝ, આવી રીતે એટલે આ તો નાનું રૂમ ન હોય એવું લાગે આમાં એકચ્યુઅલીમાં.
પાડવા આવ્યા
અને આ એને આ સાઈડ બી કે અહીંથી મને ફોટો શૂટિંગ કરી દેવાથી, એટલે હું
જેણે બનાવ્યું.
કારણ વિડીયો તો ઉતાર
સ્પીડ ફોટો શૂટિંગ. હમ હું
આ વિડીયો તો ઉતાર લે અહીંનો અંદરથી.
ચાલુ એ જ છે. મમ્મી વિડીયો ઉતાર લે મારો, મમ્મીને ફોટો પાડવો એટલે એનો. અને આવી રીતનું છે.
ભૂખ લાગી છે, જમવાનું જોઈએ.
આ અમુક પાછળ ઉભા, અમુક અહીંયા છે અંદર.
બનાવ્યું મસ્ત છે.
હા, એટલે એ વાત સાચી છે, કેમ કે એકચ્યુઅલીમાં હા ફોટો શૂટિંગ માટે અને વિડીયો ને એવું જે હોય ને, વિડીયો શૂટિંગ માટે, વેડિંગ ને એ માટે, પ્રી વેડિંગ, હા, આ માટે સ્પેશિયલી વધારે એ માટે હવે.
આજુબાજુ પહાડ ને એવું બધું. જે ફોટો શૂટિંગ માટે સ્પેશિયલ બતાવે, પ્રી વેડિંગ ને એવું બધું, વિડીયો શૂટિંગ ને એવું બધું.
અને આજ મેં માઇક લીધો ને એટલે ખબર ખરે આજ મજા આવી ગઈ. હાલો ગાઈસ, તો બી કન્ટિન્યુ રહેજો.
અહીંયા તો કરણ
બોલ.
એમ બેસી જાવ.
અહીંયા હજી
દવા આશાપુરા માતાજીનું મંદિર છે.
અહીંથી જો દેખાતો હોય છે. આ ઉભા રહ્યો. આ જો અહીં ઉપરની સાઈડ ને અહીંથી આ એટલે અહીંયાથી મને દેખાય.
જો દેખાય મંદિર એ.
તડકો હે ને એટલે કેમ કે ફોકસ નથી થતો એટલું. અને હું આમાં ક્યાંક ચડીને બેઠો છું અત્યારે અહીંયા એકચ્યુઅલી એવું લાગે મને.
કરણ બોલો, હું ઈના કે
હું બોલો
ના ના, તું તારે ઉતાર.
હવે નાના તું તારો તે. હાલો તો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો. એના હે ને ફોટો શૂટિંગ માટે હવે મને આમાં વગાડશે.
ચાલ મમ્મી લે, ભૂખે લાગી.
એમ નહીં, મમ્મીનું નામ લ્યો, મને પાડી લેવા દો. મમ્મીનું કઈ નામ લીધું? પોતાની લાગે છે.
એને ભૂખ લાગી હવે બધાને, એટલે વાત સાચી છે ને, હવે ખાવાનું છે ને.
આમ ભરતું ઉતાર લીધું.
ના બાપુ થોડો ઉતાર.
ડ્રોન લઈ લે.
બોલો મમ્મી, આ તમને જોઈને આમાં કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું. આમ જો કરણ,
મમ્મી કે બહુ મસ્ત લાગ્યું. ભલે સમજાણું ન હોય કે શું છે
આમ જો જો હવે તને આમ જો એ જાય બધા આમ ઉપર જો સડે, ત્યાંથી સડે ને જોઈ દેખાય બધા
ક્યાં. હમ ભલે આ દેખાડો એકચ્યુઅલી જો અહીંયા જે આપણે ક્યાં આંગળી રાખી જો અહીંયાથી ચડે, એટલે પછી જો ઉપરની સાઈડ અહીંથી અહીંયા જવાનું છે, અહીંયા ઉપર પૂગી જાય.
દેખાય ને તો એ આવી રહ્યું ઉપર. એટલે અહીંયા જા સડે માતાજીના અહીંથી પગે લાગી લઈએ, પણ પડાળા જવું ને એટલે પછી
આ અમારે પડાણા જવું વીર વછરાજ, હવે આપણે વછરાજ છોરું અહીંયાનો જાય તો હા થઈ ગયું ને. એટલે એવું નથી, આપણે નીચે પગે લાગી લીધું અને વિશ્વાસ મેન હોવો જોઈએ, બરોબર? એ જ છે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બોલી દે, બાકીની ફોટો પાડી દે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હું તો યાર ધરાર કવીને એટલે ધરાર ના હોય તો એમાં ફેર ન પડો. હાલો
મને તો દોડી નીકળી જતા નીકળે ને આવી આવી
મમ્મી કહે નથી ધોડી નીકળ્યા નીકળી ગયા હતા.
એ કે આમાં કે બનાવવા આવતા છે દોડી.
જો જો જો
કેમ જાય દોડી?
ક્યાં ક્યાં
તમારા અહીંથી આમ કરીને.
કેમ જાય પણ એમ કહું.
એટલે એ કે કે એવી રીતે નથી જતા ને વેડિંગ ફોટો શૂટિંગ હતા, વિડીયો શૂટિંગ. હેલો ગાઈસ, એ હો
મને તો વિડીયો ઉતારશે કારણ એવું બે આખું ફરીને આવતી રહી.
એટલે પરિક્રમા કરે ક્યારના અહીંયા ધીંગાણું નો એકલું જાણે કે રાડું નાખે શું હોય હવે કઈ સમજાતું નથી. હે ને એ નાખે છે ક્યાંક ઓલા છોકરા અહીંયા આપણે ઉપર અહીંયા છે ને ભેગા થયા અહીંયા નાખે છે ક્યાંક. એટલે બામાં કીકરાટો જતો પડે. અને ગાઈસ અહીંયા એક સ્પેશિયલી એક કહેવાય ને કે ફોટો શૂટિંગ માટેનું છે, જો આવી રીતનું બધું આમાં હોય, સમજ્યા?
વાંચી આમ થોડું બધા આમ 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 એમ.
હમ તો આવી રીતનું હતું અહીંયા ફોટો શૂટિંગ અને વિડીયો શૂટિંગ માટે સ્પેશિયલ. અને એ માટે ખાલી એમાં કહેવાય ને ફરવા માટે આવવું હોય તો ફોટો શૂટિંગ પોઝ આપ્યો હતો એટલે. અને બાકી જો આવી રીતનું હે ને આમાં જો આમ દેખાય ખાલી આવું.
મસ્ત છે.
અમારે સ્પેશિયલ આ માટે નહીં, અમારે જવું તો પછી નીચે પગે લાગી લીધું. અમારે હે ને અત્યારે પડાણા જવું અહીંથી, અને એનો વિડીયો આવી છે બરોબર, એટલે એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને બીમાં આપણે કહેવાય ને કે આ બધા વિડીયો એન્ડ લગી જોઈજો અને કહેવાય ને કે સપોર્ટ બનાવી રાખજો. અને બીજું કે આપણે ડિવાઈડ કરેલા જ છે વિડીયો, એટલે અલગ અલગ આવતા જ રહે એક પછી એક, એટલે જોઈજો. લાઈક છે સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો મળીએ.
અમે અહીંયા છે ghumli છે.
હાલો ગાઈસ, તો હવે ફોટો શૂટિંગ કરી લીધી, વિડીયો શૂટિંગ કરી લીધી અને ભાગ્યા અહીંથી, બરોબર?
હા, ભાણવડથી આવ્યા અહીંયા. મેં બાપા અમે ઘડીક વાત કરી, તમારું પૂછ્યું. હું તો ગણેશ કેદીના કેસ બાપા હજી નથી ગયા તો કે હા, એ કે ભાવનાનો ફોન હતો કે કે કહેતા હતા કે કે બાપાને લઈને હવે આવો એ કે તે હવે એ કે ચાર પાંચ દીમાં જાવું.
કેમ કે ત્યાં એટલે કંઈ એવું નથી કે ફોટો નહોતું, ફોટો શૂટિંગ માટેનું સ્પેશિયલ અને એ માટે જ આવે, બરોબર ને? અને એના એમાં ખરેખર લાભ આજ આ તો એટલા જ પડ્યો, ખોટું નહીં એકચ્યુઅલીમાં.
હું તો વરહ ન કરતા, ચાર પાંચ દીમાં વરહ તો કર્યું.
ક્યાં પડ્યા તે?
બે જ પાડ્યા.
હા, બે જ પડ્યા.
એટલે એને થોડો બાપા ફોન કરાય મારા
પછી સારું છે, કેમ કે કન્ફ્યુઝ ન થાય ફોટા પાડવાના હોય ને ત્યારે, પછી એડિટિંગ સ્ટોરી રાખવા ટાણે કન્ફ્યુઝ ન થાય. બાકી પછી દસ પંદર હોય ને એમાં મને ખબર છે. નાઇટ જો આવી રીતનું હતું પાછળ.
નતું કીધું માવજીભાઈ કરતા કે ત્યાં બેઠા.
હાલો, કઈ વાંધો નહીં. હા.
પછી ત્યાંથી જો હવે અહીંયા.